રાજકોટનો rajkumar jat case કે જેમાં ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે, જેમાં હવે હાઈકોર્ટ દ્વારા ઘટનાના સીસીટીવી જાળવવા અને તપાસનો સ્ટેટસ રિપોર્ટ આપવા હુકમ કરવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટમાં અરજદારે સ્પષ્ટ માંગણી કરી હતી કે આ આખા કેસની તપાસ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈને સોંપવામાં આવે. ગુજરાત હાઈકોર્ટે સમગ્ર કેસમાં તમામ પક્ષકારોને નોટિસ પાઠવી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજકોટનો ખૂબ ગાજેલો rajkumar jat case, જેમાં 24 વર્ષીય રાજકુમાર જાટના મૃત્યુનો ગુનો કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો. યુવકના પરિવારનું માનવું છે કે તેનું મૃત્યુ અકસ્માતે નહીં પરંતુ હત્યા થઈ છે. આ કેસમાં ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ સામેલ છે. તો હવે પરિવારે સ્થાનિક પોલીસ ગણેશ ગોંડલને બચાવી રહી છે તેવા આક્ષેપો સાથે ગુજરાત હાઈકોર્ટમાં વધુ તપાસ સીબીઆઈને સોંપવા અરજી દાખલ કરી હતી, જે અરજી પર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ હતી, જેમાં ગુજરાત હાઈકોર્ટે ઘટનાના સીસીટીવી જાળવવા અને તપાસનો સ્ટેટસ રિપોર્ટ આપવા હુકમ કર્યો હતો, તેમજ પક્ષકારોને નોટિસ પાઠવી હતી. ગુજરાત હાઈકોર્ટે આ કેસને લઈને ખૂબ સ્ફોટક સવાલો પૂછ્યા હતા, જેમ કે જે વાહન સાથે મૃતકનો અકસ્માત થયો હતો તે વાહનનો એફએસએલ રિપોર્ટ ક્યાં છે, શું બ્રેક ફેલ હતી? વળી હાઈકોર્ટે ફોરેન્સિક એક્સપર્ટ રિપોર્ટને શંકાસ્પદ ગણાવ્યો હતો, કારણ કે મૃતકની બોડી ઉપર જે ઈજાના નિશાનો હતા તે એક્ઝેક્ટલી શેનાથી થયા તેમાં જણાવવામાં આવ્યું જ નથી. અરજદારે કહ્યું છે કે ગોંડલથી 54 કિલોમીટર દૂર મૃતકની લાશ મળી હતી, સીસીટીવીમાં તેને ગાડીમાં લઈ જતા દેખાય છે. તો હવે ગુજરાત હાઈકોર્ટે આ કેસની તપાસ અન્ય એજન્સી અથવા સીબીઆઈને આપવા માટેનો ફિટ કેસ ગણાવ્યો છે. કોર્ટે રાજકોટ બહારના 3 સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસના નામ સરકાર પાસેથી માંગ્યા છે, જેઓ આ કેસ અંગે સ્વતંત્ર તપાસ અહેવાલ આપશે. આ અંગે વધુ સુનાવણી હવે 15મી ઓક્ટોબરના રોજ યોજાશે. આવો જાણીએ કે આ rajkumar jat case શું છે. ગોંડલના ગાયત્રીનગરમાં રહેતા અને પાઉંભાજીનો ધંધો કરતા રતનલાલ જાટે આક્ષેપ કર્યા છે કે ગત 2 માર્ચે હું અને મારો પુત્ર રાજકુમાર સાથે ઘરે જવા બાબતે મોટે મોટેથી બોલતા બોલતા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલા સામેથી પસાર થયા હતા, ત્યારે અટકાવીને પુત્ર ગણેશ જાડેજા તથા 7થી 10 માણસોએ માર માર્યો હતો અને બાદમાં અમે બંને ઘરે જતા રહ્યા હતા. જો કે બાદમાં ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાથી પુત્ર રાજકુમારે એ જ દિવસે રાત્રે ફરી પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલે ફરિયાદ કરવા ગયો હતો, પરંતુ તે બાદ તે રહસ્યમય રીતે ગુમ થઈ ગયો હતો અને આ બાબતે સ્થાનિક ગોંડલ પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ રાજકોટ એસપીને લેખિત ફરિયાદ અરજી કરવામાં આવી હતી. તે પછી ગોંડલ પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોલીસને 3 માર્ચના દિવસે મધ્યરાત્રિએ 3 વાગે કુવાડવા નજીક વાહન અડફેટે ઈજા પામ્યા બાદ મૃત્યુ પામેલા અજાણ્યા યુવાન અને ગોંડલના લાપતા યુવાન વચ્ચે સામ્યતા જણાતા એ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી હતી. જે પછી મૃત્યુ પામનાર યુવક રાજકુમાર હોવાનો હોવાનો ઘટસ્ફોટ થતા કેસમાં નવો વળાંક આવ્યો હતો. તો હવે ગુજરાત હાઈકોર્ટમાં આગામી સુનાવણી 15મી ઓક્ટોબરના રોજ આ કેસને લઈને યોજાવા જઈ રહી છે. તો તે બાબતે જે પણ અપડેટ હશે જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.